Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આપણે ગુજરાતીઓ બધા જ તહેવાર ઉજવીએ છીએ, તો આજે આપણે ક્રિસમસ સ્પેશિયલ એક મસ્ત મજાની રેસીપી રેડી કરીશું. આ એટલી સુપર્બ અને એટલી મસ્ત છે ને કે હું તમને શું કહું. આના માટે આપણે સૌથી પહેલાં એક પેકેટ Marie gold biscuit લેશું અને તેના પીસ કરી અને મિક્સર જારમાં લઈ અને તેનો ફાઇન પાવડર બનાવી લેશું. ફ્રેન્ડ્સ, આ ગેસનો ઉપયોગ કર્યા વગર એકદમ ફટાફટ બની જતી રેસીપી છે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેનો ફાઇન પાવડર બનાવી લેશું. જો, આપણે પાવડરની આવી કન્સિસ્ટન્સી રાખવાની છે. ત્યારબાદ આપણે તેને એક બાઉલમાં લઈ લેશું. હવે આપણે તેમાં બે ચમચી કોકો પાવડર એડ કરીશું અને પાંચ ચમચી જેટલો કોફી પાવડર એડ કરીશું. આ ઓપ્શનલ છે, તમને ન ગમે તો સ્કીપ કરી શકાય, પણ આનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ બે ચમચી પાવડર શુગર લેશું, દળેલી ખાંડ લેવાની છે. હવે બધું બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, અત્યારે ક્રિસમસ આવી રહી છે, તો આ રેસીપી બાળકોને એકદમ ખૂબ જ ભાવશે અને એકદમ ઝડપથી બની જતી, લુકમાં ખૂબ જ સરસ અને ટેસ્ટમાં ખૂબ જ એકદમ ટેસ્ટી લાગે છે. હવે આપણે તેમાં જરૂર મુજબ દૂધ એડ કરતા જશું અને તેનો ડો ફોર્મમાં આવે તેવું બનાવી લેશું. આમાં ઓલમોસ્ટ પાંચથી છ ચમચી જેટલું દૂધ જાય છે. દૂધ જાળવીને નાખવું, જેથી આપણો ડો ઢીલો ન પડી જાય. દૂધ મેં રૂમ ટેમ્પરેચર ઉપર આવે તેવું જ લીધેલું છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે ડો બંધાઈ જાય ત્યારબાદ આપણે તેના બે સરખા ભાગ કરી લેશું અને તેને આવી રીતે હાથેથી એકદમ કૂણવી અને કોન શેપ જેવો શેપ આપી દેશું. આપણે આનું ક્રિસમસ ટ્રી જેવું ટ્રી બનાવવાનું છે, એટલે આપણે તેને કોન જેવો શેપ આપી દેશું. જો, આવો શેપ આપવાનો છે.
આવી રીતે આપણે બંને કોનને રેડી કરી લેશું. ત્યારબાદ આવા ચોકોફ્લેક્સ જે આવે છે, કેલોગ્સના આવે છે અને બીજી કંપનીના પણ આવે છે, તેઓ લેવાના છે. જુઓ, આવા ચોકોફ્લેક્સ ચોકલેટ ફ્લેવરના લેવાના છે અને તેનો આવી રીતે જે પોઈન્ટ આવે ત્યાં અને અંદરની સાઈડ આવી રીતે આપણે તેને એક પછી એક સ્ટીક કરતા જશું. વિડીયોમાં બતાવ્યા પ્રમાણે સ્ટીક કરતા જવું. આવી રીતે આપણે એક રો પછી બીજી રો એવી રીતે બનાવી અને લાઇન બાય લાઇન તેને સ્ટીક કરતા જશું. આ ખાવામાં એકદમ સરસ અને બનાવવામાં એકદમ સરળ છે. ક્રિસમસમાં આપણે કેક ન બનાવતા આ રેસીપી તમે નાના નાના કોન બનાવી અને ઇન્ડિવિજ્યુઅલ તમે અલગ અલગ પીસ કરી શકો અને સર્વ કરી શકો. આટલા માપમાંથી બે કોન રેડી થશે. અને ક્રિસમસ હોય અને સ્નોફોલ ન થાય તેવું તો ચાલે જ નહીં. આપણે સો સ્નોફોલની ઇફેક્ટ આપવા માટે એક સ્ટ્રેનરમાં થોડી પાવડર સુગર લઈ અને તેને આવી રીતે હાથેથી સ્પ્રિંકલ કરીશું, જેથી સ્નો પડતો હોય તેવી ઇફેક્ટ થશે. છે ને એકદમ જોરદાર આપણું સ્નોફોલ સાથેનું ક્રિસમસ પામ ટ્રી રેડી થઈ ગયું છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. લુકમાં એકદમ જોરદાર અને ખાવામાં એકદમ મજેદાર એવું આપણું ક્રિસમસ પામ ટ્રી રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કોમેન્ટ્સ પણ લખજો. ધન્યવાદ.